ઓગણ્યાસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી અંતર્ગત ખેડા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નડિયાદમાં જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરીએથી શરૂ થઈ સરદાર પટેલના જન્મસ્થળ થઈને પારસ સર્કલ સુધી પહોંચી. ત્રણ કિલોમીટર લાંબી આ યાત્રામાં વિશાળ રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો. યાત્રામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના કાર્યકરો, સિનિયર સિટીઝન અને એનસીસીના કેડેટ સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા. કાર્યક્રમમાં ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ અને મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા ઉપસ્થિત રહ્યા. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા અને કમિશનર જીએચ સોલંકી પણ હાજર રહ્યા. યાત્રા દરમિયાન ધ્વજ વિતરણ અને સ્વચ્છતાના કાર્યક્રમો યોજાયા. સેલ્ફી પોઈન્ટ્સની વ્યવસ્થા કરવામાં આવી. ઓપરેશન સિંદૂર પર આધારિત ટેબ્લોએ લોકોનું ધ્યાન આકર્ષ્યું. આ રીતે જિલ્લા વહીવટી તંત્રે સ્વતંત્રતા દિવસની ઉજવણીની શરૂઆત કરી.
જી સાહેબ, આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે નડિયાદ મહાનગરપાલિકા અંતર્ગત સરદાર સાહેબની પવિત્ર જન્મસ્થળીમાં અમે લોકો પુષ્પાર્પણ કર્યા અને આજે જે મહાનગરમાં હર ઘર તિરંગા રેલી યોજાઈ રહી છે, આમાં દરેક સમૂહ વર્ગના વિદ્યાર્થી, યુવા, મહિલાઓ, વૃદ્ધો એ લોકો ખૂબ એક્ટિવનેસ સાથે પાર્ટિસિપેટ કર્યું છે અને અમારા માનનીય ધારાસભ્યના અનુસંધાને બધા લોકો આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. હું દરેકને આવકારું છું અને નડિયાદ મહાનગરપાલિકા એ પ્રથમ વખત જ્યારે અસ્તિત્વમાં આવી છે, દરેક નાગરિકને આહવાન કરું છું કે સરદાર સાહેબના જે સ્વપ્ન છે એ આપણે પૂરું કરવું છે.
સાહેબ, આ યાત્રા કાઢવાનું કારણ શું છે?
એ હર ઘર તિરંગા સમગ્ર દેશમાં દરેક જગ્યાએ યોજાઈ રહી છે. એનો એક આશય આ છે કે દરેક દેશવાસીના મનમાં દેશભક્તિની ભાવનાનો સંચાર થાય, રાષ્ટ્ર ગૌરવનો સંચાર થાય અને ઓપરેશન સિંદૂર વખતે જે વડાપ્રધાનશ્રીએ સંકલ્પ કર્યું છે કે દરેક વ્યક્તિ એક અડીખમ થઈને ભારત માતા સાથે એ ઊભા રહે, એના માટે પણ આ યાત્રા ઉપયોગી રહેશે.
આજે તેરમી ઓગસ્ટ છે. આજે નડિયાદની અંદર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર જિલ્લા પ્રશાસન દ્વારા, મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અને અમારા જિલ્લા ભાજપ દ્વારા આ આખું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ આયોજનની અંદર આ સરદાર સાહેબની જન્મભૂમિ છે, એટલે એની યાદોને તાજી કરવા માટે અમે આ યાત્રાનું ભવ્ય આયોજન કર્યું છે. અને આજે મ્યુનિસિપલ કોર્પોરેશનથી સરદાર સાહેબના નિવાસસ્થાન સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસ પછી પંદરમી ઓગસ્ટ છે, અગ્યાસીમો સ્વાતંત્ર્ય પર્વ દિવસ ઉજવવા આપણે જઈ રહ્યા છીએ, ત્યારે એના પહેલાં આ યાત્રાથી લોકોમાં અવેરનેસ આવે અને દેશ પ્રત્યેની દાજ જાગે એના માટે થઈ અને આ યાત્રાઓ પૂરા ભારત દેશની અંદર કાઢવામાં આવી રહી છે.
આજરોજ જે નડિયાદમાં યાત્રા યોજાઈ, કેવો ઉત્સાહ લોકોનો જોવા મળ્યો?
તમે જોઈ શકો છો કે યાત્રાની અંદર પોતે પોતાની મેરેજ લોકોએ બહાર નીકળી અને યાત્રાનું તો સ્વાગત કર્યું, પણ યાત્રાની અંદર અનેક વિવિધ લોકો અને સમાજો આ યાત્રાની અંદર જોડાયા અને તમામ વર્ગના લોકોએ ભાગ લીધો એ આ દેખાઈ રહ્યું છે.
Trishal Pandya, Divyang news, Nadiad, Kheda.